રાજદીપ રીબડાને નામ ઊંચું કરવું છે.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હાલમાં સોશિયલ મીડિયા પર કીર્તિબેન પટેલ અને રાજદીપ રીબડાનો નવો વિવાદ ઊભો થયો છે મિત્રો. અને મિત્રો, જે તમે આગળ વિડીયોમાં જોયું તે કીર્તિબેન પટેલ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને તેઓ આવું બોલ્યા છે મિત્રો. તો મિત્રો, આપણે કોઈનો વિરોધ કરતા નથી. જે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતા હોય છે તે તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ, આ તમને પહેલાં કીધું મિત્રો. અને હાલમાં આ સોશિયલ મીડિયા પર કીર્તિબેન પટેલ અને રાજદીપ રીબડાના વિવાદનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તમે આગળ વિડીયોમાં પણ જોયું. અને આગળ કીર્તિબેન પટેલ શું કહે છે તે તમને આગળ વિડીયોમાં પણ બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને કીર્તિબેન જે પણ બોલ્યા છે તે તમને આગળ બતાવીશ મિત્રો. આપણે કોઈનો વિરોધ નથી કરતા મિત્રો, આ તો વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે તમને બતાવીશ. અને કીર્તિબેન પટેલ એવું પણ બોલ્યા છે કે નથી જોઈતા મારે પૈસા અને હવે હું મેદાનમાં ઉતરીશ, એવું તેઓ કાલે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને બોલ્યા છે મિત્રો. અને તમને આગળ વિડીયો બતાવીશ. અને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો મિત્રો, જેથી તમને ગમે તે આગળ વાયરલ થશે તે તમને સૌપ્રથમ જાણવા મળશે. અને તમને આમાંથી કીર્તિબેન સાચી છે કે પછી રાજદીપ રીબડા સાચા છે, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. તમને શું લાગે છે મિત્રો? તમે વિડીયો જોઈ લો પહેલાં.
અને કીર્તિ પટેલને મીડિયામાં બદનામ કરવી છે. બંધ બાયણે મેટર પતાવી છે. મેટર મારી ઓલરેડી કાલ પતી જ ગઈ હતી. શું મેટર મારી કાલ પતી જ ગઈ હતી, તો મીડિયામાં આવા ન્યૂઝ આપવાની જરૂર પડી શું કે કીર્તિ પટેલે સસ્તી પ્રસિદ્ધિ માટે કર્યું? હવે કોણ સસ્તું છે અને કોણ મોંઘું છે ને એ તો હવે ખબર પડશે. શું?